Dholakuva ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
હું કંજીવારી ઘણા વર્ષોથી ભૂખી છું. આજ મને જાત જાતનું ખાવા મળશે. ઓહો, આજે હું ખાવા માટે કેટલાય દાડાથી ભૂખી છું, એના સાથે જઉં તો મને ખાવા મળે.
હવાનું ખાધું નહીં ને આ ડોબામ બોબો પવરાઈ પવરાઈને ખેતરમાં રહી રહીને તો ડોહો તો ઘેર ઊંઘી રહ્યા હે. ખાધું નહીં, બપોરના બાર વાગી ગયા. એટલે લેબડી નાચે, પણ લેબડી નાચે તો કંચનના જારમાં બાર ગયો. સોરો હાયો હ, પણ લેબડી નાચે બધો કોટમ બોટા હ બધા. લે આગળ જઈને ખાઈ લઉં, આગળ ચોક સોયલો મળે ને તો. અને ચક્કર ને એવું આવે હ, બપોરના બાર વાગી ગયા. આ બાવરે તો આવી ગયો, પણ એ તો કોટા બહુ પડ્યા. આગળ સોયલો ચોક હે. આ કંજીનો સોયો હારો, ઘર મોટું, કંજી હારી. અહીંયા બેસીને હવે ખાઈ લે તો ચોય આગું જવું નહીં. બાપા થાક લાગે છે, હવે અહીંયા ખાઈ લે આજે. હવે ખાઈ બઈને ઘેર જાઉં. કંજીનો સોયો સારો હતો એટલે અહીંયા ખાઈ લીધું. ભૂખ તો ચેન્ને લાગી હતી. બે કોરિયા ખાઈ હવે હેડું. લે ત્યાં ઘેર જઈને ડોબો બોબો પાડવાનો છે અને ઘેર જઈને બધું બહુ કોમ બાકી છે. લે ને તાર હું તો જાઉં. લે હેડ તાન.
ઘણા દિવસથી ઘણા દિવસથી ખાધું નતું. આજે મને ખાવા વાળી ખવડાવવા વાળી મળી છે. આમાં હું આના હંગાત જઉં અને મોજથી ખાઉં. વીસ વીસ વર્ષથી ખાવાનું નહીં મળ્યું.
હું કોણ કંજીવારી? હું કોમ કરવાની આવી, હું નોકરાની નથી. વીસ વર્ષથી મને ખાવાનું નહીં મળ્યું. આજ તો ડોસી ઘેર જઈએ અને સારું સારું ખાય અને બે બે ચૂલા છે એટલે હું ને બધું સારું સારું ખાય, મંચુરિયન બધું સારું સારું.
લેબુરીઓ વાયુ તો છે, પણ લેબુરિયામાં કોઈ દમ લાગતું નહીં. લેબુરિયામાં સારું લાગતું નહીં. આ બધો ખર્ચો માથો પર એવો છે. ના કહેતો તો ડોશીને કે લેબુરીઓ આપણે છે ને વાબી નહીં, ઓબાવાઈ દઈએ, પણ ડોશી મોની નહીં. લેબુરીઓનો તો આમાં નુકસાન તો થાય એવું લાગે જ છે. લુગરોય દિયોર અમારા વાડામાં કોણ હુકવે છે શી ખબર. ડોગેર વાળી છે, પણ ડોગેરમાં વહરાદ હોય તો દિયોર સારું લાગે. આ દિયોર ડોશીના હાલના દિયોર જેટલા બોટ્યા છે જુઓ. ચાંદીઓ દિયોર લાવ્યો તો લુગરો બુગરો પહેરાવીને તૈયાર કર્યો કે રાતે વાહો કરો, દારો દિયોર ઊભો રહે. આ ચાંદે દિયોર ભૂઈ પડી જશે. શું કરા ચાંદિયાને મરવા દો ને મોં અમે એની બહુ જરૂર નહીં. ડોગેરમાં થોડું વાંધો છે. આ જે વરસાદ આવે છે બરોબર, એ ના હોય તો પૂરા તો ડોશીએ ચોંકાઈ દીધા છે ગમે તે કરીને. તો દારિયાને બોલાવી બાર જે મેન્યુ લેવું પડશે. પૂરા તો ઢોક્યા છે પણ બરોબર મેન્યુ દબવાનું નહીં. વરસાદમાં તો બચે, પણ વાયરો આવે ને સારું, પછી વાયરાનું પાછું ઉડી જાય. આ ગોઠવવું પડશે બધું. કોઈ તો છે નહીં. ઓઠો મેલીને જઈશું બાર બધું. ચાલો ઘેર જવા દે ને તો બીજી વાત. ખેતરમાં કોટો મારીને ઘેર જતો રહું. વાડ બાડ શેડું કોઈ કોઈ એવું હોય તો પછી બુરન કરીને નીકળી જવું ઘેર.
હાય, થાક જબરું લાગ્યો છે. કેરમ ને પેરમ દુખાય, તાવનો ભાવ બહુ આવ્યો છે. માં તો છોકરો હોય ને તો એમ હોય કામ કરે ને ડોહો બિચારો શું કરે એકલો એકલો. ડોહો એ ખેતરમાં જે હોય લાય ભલે દેજે, નકર ડોહો આઈ બોચે કે મુઘા ભાવનું બધું પેલું એ કર કર કરું છું. હા, આ બે હોય લોહી પીજી ડોહા જેવી હ. ડોહો ઊંઘ ઊંઘ કરે ને બે હોય ઊંઘ ઊંઘ કરે હ. લા, હું તો અહીં થોડોક પૂરો લેતા આવું અને બે હોય નાખું છું. અહીંયા મૂકવા દે. હવે થાક તો એવું લાગે છે, તાવે જબરું આવે. હ, આ ખેતરમાં કોણ ઊંઘી રહ્યું હે? ના તો હોય શિકાર તો જ હો ના ખેતરમાં કોક ઊંઘી રહ્યું. લે, હા હા, તો હાલે પાછું થોડુંક અહીંયા વાર લ્યા દે, નકર અમને ડોહો આવે તો બોલ બોલ કરે બધું. હા હા, ઓ બાપા બા, મરી જાય ચક્કર મકા.
અલ્યા ડોશી ભૂલ પડી, હું બે પેટું બેટું મેલી હું અલ્યા ડોશી કોણ? આ તો રોમજીની ડોશી. અલ્યા ડોશી, શું થયું?
આ ચક્કર આવી ગયા થોડાક.
ચક્કર આવી ગયા?
ઓવે કાલ
અલ્યા ડોશી તો ગરમ લાય છે. તમારો ડોહો તો ગયા તા ડોશી ચિયા ખેતરમાં ગયા?
એ ખેતરમાં જ્યાં. હા, એ ટેબા વાળા ખેતરમાં જ્યાં.
તે તમારા સમાચાર બમાચાર કહેવાય તો કયો, હું જઉં ખેતરમાં કહી આવું હાલ જ.
એ હારું. અને
આ પણ આટલું બધું તમે શું કામ મહેનત કરો? ડોહો શું કરે છે? ડોહો આટલું બધું મહેનત
બીમાર પડી હોય એટલે દવાખાને જવાનું, એટલે પેલું એ કરા.
ચિયા ખેતરમાં છે?
એ ટેબા વાળા ખેતરમાં. હા, તાવ ને એવું આવ્યું હોય.
હા તો હા તો હું કહી દઉં છું, હેડો રોમજીને કહી દઉં છું.
એ હારું.
હો, સમજે હું મોકલું છું, ફટાફટ આવે.
એ હા હા. એ હા.
આજે રોમજીએ શિખર ચિયા ખેતરમાં છે? લાઈને મને રાખવા દે ને પાછું, નકર કોક ચોરો બોરો પે જાય, પાછું રમર ભમર કરશે તો મારા દિવસ ખબરવાનું થશે. અલ્યા શિખર નહીં, શિખર ચિયા ખેતરમાં હશે. અલ્યા રોમજી, અલ્યા દિવસ તો દેખાતો નહીં. ઓ રોમજી, અલ્યા રોમજી, અલ્યા દિવસ ખબરતો નહીં આ તો. રોમજી, અલ્યા રોમજી, અલ્યા મથુરિયો અલ્યા અલ્યા હું આવો આવો.
મથુરભાઈ આવો આવો, હાથ મિલાવો.
અલ્યા મોટો થાક. અલ્યા હું હાથ મિલાવો, પેલો તમારો ડોશી બીમાર થઈ ગયો હોય તો એમના એકસો વીસ ડિગ્રી તાવ છે.
અલે હવારે તો એને ચા મેલ્યો તો,
અલ્યા હવારે પણ અલ્યા ડોશીની તો ખબર કાઢી પણ યાર, આખો દાડ ખેતરમાં ખેતરમાં શું કરવાનું તમારે?
પણ હું હવારે આવ્યો ત્યાં ડોસી હાજી હતી.
તમે તમ અલ્યા પણ
એને ચા મેલ્યો, રોટલા કર્યા, હું ખાઈ પી તો હવારે વહેલો સો વાગે નીકળી ગયો ખેતરમાં.
અલ્યા ખેતર તો કાયમ ખેતી કરવાની છે, પણ ઘેરની ખબર લેવી પડે. પેલો ડોશી બહુ બીમાર છે.
એટલે તમે તમે ડોસીને જોઈ બીમાર છો
તમે અલ્યા જોઈને આવ્યો હું, એ ઊભી કરે તમારે ડોશી ભૂલ પડે તો તમે જલ્દી જાઓ ને પૈસા પૈસાની જરૂર પડે તો મને કહેજો પાછા, હું ખેતરમાં જઈને આવું છું.
એવું છે? હા, તો મને હેડવા દો. સારું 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 મથુરભાઈ હો, સારું સારું. જો મથુરિયો સારો માણસ તો
રોમજીએ હું પૈસા કરી કરી મરી ગયા, આ ઘરની ખબર નહીં કરતા. હું જમીનમાં જમીનમાં ગાલ્યા હા, શું ખબર? આ બધા ઓમના ઓમ દિવસ મરી જવાના. હા, આ દિવસ ઘરની તો ખબર રાખવી પડે કે નહીં કરતી?
જવું પડશે ફટાફટ, કારણ કે કોમ તો જિંદગી કરવાનું છે. છૂટું રાખવું પડશે મારે. શેડો એ મથુરિયો વાંકી ગયો લાગે છે, નાખવું તો પડશે ને. ડોસી, ઓ ડોસી, ડોસી, ઓ ડોસી. ડોસી તો ઘરમાં નથી લાગે છે, વાડામાં છે ડોસી. વાડામાં જવું પડશે. ડોસી લોથ કરી છે. ઓ ડોસી, ઓ ડોસી, ઓ ડોસી, એ ડોસી, ઓ ડોસી, બેઠા બેઠા દિયો હવારો મન દેહો ના કેવરા ભાઈ. ઓ મૂંઘે ઊંઘે દુઃખ મળતો હશે. શું થયું છે તને?
તાવ ને ઉધરો ને એવું બધું.
પણ હવારો કેવરાઈ ના દેવાય. છોકરો રમતો હતો તે ગમે તેનો છોકરો હોય, વાંધો ના મોકલાય.
હું કહું ડોહાન ચો યાર રંગ કરું એટલે
આ તો પેલા મથુરભાઈએ મને કીધું તે હું ફટાફટ આવ્યો, ને મને તો ખબર જ નથી. હાલ લેન દવાખાને જવું હોય તો
દવાખાન તો
એક્ટિવા બગડ્યું છે ખરા તાકરે લે ને તો આપણે પાર્ટી પેલું શું કહેવાય, બસ રિક્ષા સ્ટેન્ડે જઈએ ને રિક્ષા કરી દઈએ. હેડો બેઠી છે
ચક્કર આવે એવું થાય છે.
અને શરીરે હમણાંથી ભારે કરી નાખ્યું છે બેઠે.
હોય તો બરોબર છે, અને શરીરને તકલીફ પડતી હોય તો ઘરનો કામ થોડો શાંતિથી કરાય. આ તો એકી ફરમ દસ વાગ્યા પહેલા બધો કામ કરી દેવાનું નક્કી કરીને ઊંઘવાનું વિચાર છે મેળાવે. અને ખાવાનું જોર રાખ, બરોબર?
મારી અંબે માનો નોમ મોતીથી
આ રિક્ષાવાળો તો, એ રિક્ષાવાળા, એ રિક્ષાવાળા ભાઈ, તું અહીં ફીરે, હું બોલાવી લાવું.
અંબે માનો.
એ રિક્ષાવાળા ભાઈ, હેડ ના, ડોશી બીમાર થઈ, હેડ ને ભાઈ, હેડ ના.
જો જવું છે દવાખાને જવા?
એટલે દવાખાન ભાઈ જવું છે, હેડ ના.
હા, લાવી દો, લાવી દો, લાવી દો, લાવી દો.
હેડો હેડો, થોડી રિક્ષા પાછી લાવો તો ડોશીના તો મન જોવાના છે ને. આથી તે રિક્ષા મળી જશે. હેડો. ઉલટી થાય છે? હાર કર લે, ઉલટી કર લે, ઉલટી.
ના ના, લે રે રે.
હાર હેડો હેડો. એટલે ભાઈ રિક્ષા પાર મેલજો હો.
અરે હેડો, ક્યાં ડોક્ટરને તો જવું છે?
હવે હારો ડોક્ટર ગોજના, તમે ચિયો હારો ડોક્ટર છો? આપણે દવાખાનો હાલ જ અને મટી જાય એવો હારો ડોક્ટર કોણ છે?
હારા ડોક્ટર તો આપણે સેક્ટર સાતમાં છે, આપણે કેતનભાઈ અને રોમભાઈ સેક્ટર બે માં છે રે.
અને બીજો આ ના કોક આ શ્રીરંગે કોક વૃંદાવન સ્ટુડિયોના બાજુમાં કોક ડોક્ટર આવ્યો છે.
એટલે ઓ હો અમૃતભાઈ નું એ એ ડોક્ટર હારા, બરાબર.
હા તો એ હારો છે, એ જવા દો. હા,
હેડો, સસ્તા નો વ્યાજબી ભાવે વ્યાજબી લેતા.
ઓળખો છે ને તમને?
ઓળખણ ઓળખણ.
હાર તો હારું, ફેરવા દે. ડોસી થોડી વાર કાઠી થા, કાઠી થા, કાઠી થઈ જા, કાઠી થઈ જા હો. એટલે ભાઈ જલ્દી હાથ. ડોક્ટર હારો છે અમરતભાઈ, નહીં ભાઈ રિક્ષાવાળા ડોક્ટર હારો છે
અરે હારો હારો, જોરદાર ડોક્ટર, સર્જન છે, સર્જન.
ભાઈ. હા ભાઈ, જોયું છે ને આ વૃંદાવન સ્ટુડિયો કે છે ઈકન?
હા બોલો બોલો. અરે જોયું છે તમે તો લઈ જાઓ. કમ્પ્લીટ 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 તો
હા તો પછી છે ને જમ બનાવીને જલ્દી કરી યાર, આ ડોશી મારો ઢીલી થઈ જાય છે યાર.
અરે જલ્દી જલ્દી, પણ આ વરસાદનું પાણી ભરાઈ ગયું યાર બધા.
અને એના હમણાં હશે ને એને દુઃખ છે, દોત બંધ થઈ જશે પછી. એટલે ટાઈમે આપણે
હા પણ યાર રસ્તા ને બસ્તા જો તૂટી ગયા વરસાદના યાર.
આ બહુ પડ્યો છે વરાત નહીં આ બાજુ.
જો આગળ તો
એ બાબા રે.
એટલે આ ડોશી ઢીલી પડી છે, જલ્દી ભાઈ હો.
એ માજી શાંતિ રાખો, કશું નહીં થાય.
ડોશી તું એ સમજતી ને, આ બલૂર થોડું છે તે ફટીને પોકી જાય. રિક્ષા છે, ટાઈમ તો લાગે ના લાગે ભાઈ?
એ આ સ્ટુડિયો ના જોડે રહ્યું ને એ જ અમૃતભાઈ દવા.
હાલે હાલે હાલે, પેલું છેલ્લું દેખાય ને, પેલું બોર્ડ દેખાય, પૈસે દવાખાનું લે.
હા હા, ઓવા ઓવા, સારું.
હા સરકારનું તો
બાપા રે.
પણ મળશે કે નહીં મળે?
તો મટી જશે. ડોક્ટર અમૃતભાઈ ડોક્ટર છે ને, એ સારો માણસ છે અને દવા એની છે ને, લોકો વાતો તો કરે છે કે એનું તમે એ રિઝલ્ટ જોરદાર આવે અને દવા એટલે એક નંબર દવા.
હા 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 હા
તું ગભરાય નહીં, શરીરે તારું ઉતારી દેશે એ હો. દવાખાનું તો બંધ છે બરોબર, પણ પહેલો નંબર આપણો છે, કારણ કે બીજું કોઈ પેશન્ટ છે નહીં.
નહીં.